સહિતની બ્રાન્ચોમાં પ્રવેશ માટે આજે નીટ નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા લેવાશે જેમાં વડોદરા શહેરના સત્તર કેન્દ્રો છ હજાર બસો તેત્રીસ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપી હતી નીટ પરીક્ષાનો સમય બપોરે બેથી પાંચનો છે અને તેના કારણે વિદ્યાર્થીઓને આખરી ગરમીમાં પરીક્ષા આપવાનો વારો આવે છે વિદ્યાર્થીઓને સવારે અગિયાર વાગ્યાથી લઈને બપોરે એકને ત્રીસ વાગ્યા સુધી પરીક્ષા કેન્દ્રો પર પ્રવેશ આપવામાં આવ્યો તો આ વખતે પરીક્ષા માટે સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલો કેન્દ્રીય વિદ્યાલય અને એમઇસ યુનિવર્સિટીના મેન બિલ્ડિંગ ડોનર્સ પ્લાઝાના બિલ્ડિંગોમાં બેઠક વ્યવસ્થા ગોઠવાઈ છે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ ચકાસણી બાદ જ પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો નીટની એક્ઝામ છે હમણાં તૈયારી તો હવે જે મહેનત કરી હોય બે વર્ષ એની ઉપર ડિપેન્ડન્ટ છે એ તૈયારી છે સારી તૈયારી તો પેપર કેવું છે આ એક્ઝામ આપવાથી આપણે એમબીબીએસ કરે તો તમને કેવું કે ફીમાં ફી ના મળે ગવર્મેન્ટ તમને પ્રોવાઈડ કરે ગવર્મેન્ટ સીટ મળે જે તમને કેવું ફાઇનાન્શિયલી કોઈ ગરીબ માણસ હોય તેને કેવો થોડોક ફાયદો થાય છે એમ એ માણસ વાંચવા છ થી બાર કલાકો સેટ્યુલ હતો અમના વેકેશન પછી તો ટાઈટ હતું મહિનો લાસ્ટ મહિનો એટલે બહુ ટાઈટ હતું વાંચવાનું મળ્યું રાખવા મળ્યું Subscribe now and press the bell icon. Never miss an update.